થાનગઢમાં ગૌરક્ષક ટીમ અને પોલીસે કતલખાને લઈ જવાતા પશુઓને બચાવ્યા. સુરેન્દ્રનગરના થાનગઢમાંથી એક મહત્વપૂર્ણ ઘટના સામે આવી છે, જ્યાં ગૌરક્ષક ટીમ અને થાનગઢ પોલીસની સંયુક્ત કાર્યવાહી દરમિયાન 10 જેટલા પશુઓને કતલખાને લઈ જવામાં આવતા પહેલા જ બચાવી લેવામાં આવ્યા છે. થાનગઢ પોલીસ બીટ વિસ્તારમાં આવેલા મંડલાસર ગામ પાસે ગુપ્ત માહિતીના આધારે ગૌરક્ષક ટીમ અને પોલીસે સંયુક્ત રીતે દરોડો પાડ્યો હતો. બોલેરો પિકઅપમાં 10 જેટલા પશુઓને કતલખાને લઈ જવાની કોશિશ થઈ રહી હતી, પરંતુ સમયસર પોલીસ અને ગૌરક્ષક ટીમ પહોંચી જતા આ અબોલ જીવનો જીવ બચી ગયો હતો. પોલીસ દ્વારા પિકઅપ વાહન કબજે લેવામાં આવ્યું છે અને આ બાબતે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. પ્રાથમિક તબક્કે એવું માનવામાં આવી રહ્યું છે કે આ પશુઓને ગેરકાયદેસર રીતે કતલખાને લઈ જવામાં આવી રહ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન થાનગઢ પોલીસ અને ગૌરક્ષક ટીમના સભ્યોની સતર્કતા અને તત્પરતા પ્રશંસનીય ગણાય છે. Report by Ketan Parmar, Thangadh.
Deepak Premium Strong Tea, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care 99251 42201, www.deepaktea.com.